હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ફરસી પૂરી બનાવવાની રેસીપી. ફરસી પૂરી બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી મેદો લીધો છે, 4 ચમચી ઘી લીધું છે, મરી પાવડર, તલ, જીરું, સ્વાદ અનુસાર મીઠું. આટલી સામગ્રીનો ઉપયોગ કરીને આપણે ફરસી પૂરી બનાવીશું. મિક્સિંગ બાઉલ લઈ લઈશું, આ રીતે ચાળણી લઈ લઈશું, લોટને ચાળી લઈશું. બંને વાટકી લોટને ચાળી લેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. અડધી ચમચી તલ એડ કરીશું. અડધી ચમચી મરી પાવડર એડ કરવાનો છે. અડધી ચમચી જીરું, 4 ચમચી ઘીનું મોવણ લીધું છે મેં અહીંયા. ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકાય છે. સારી રીતે મિક્સ કરી લઈશું. મોવણને લોટમાં એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. ઘીના મોવણને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. લોટના એક એક કણ સાથે મોવણ મિક્સ કરી લેવાનું છે. ફરસી પૂરી બનાવવા માટે આપણે આ રીતે મુઠ્ઠી પડતું મોવણ લેવાનું છે. થોડું થોડું પાણી એડ કરતા જઈને કઠણ લોટ બાંધીશું. ફરસી પૂરી બનાવવા માટે આપણે કઠણ લોટ બાંધવાનો છે. લોટ આપણો બંધાઈ ગયો છે કઠણ. હવે 1 ચમચી તેલ લઈ લઈશું. લોટને સારી રીતે મસળી લેવાનો છે. તેલ એડ કરવાથી આપણો લોટ એકદમ નરમ થઈ જશે. લોટને આ રીતે મસળીને નરમ કરી લઈશું. હવે આપણે લોટને 10-15 મિનિટ માટે રેસ્ટ આપીશું. ઢાંકીને મૂકી દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. લોટ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે. લોટમાં આપણે કટ લગાવી લઈશું. 4 ભાગ કરી લેવાના છે લોટના. એક ભાગ લઈ લઈશું. મોટો લુવો તૈયાર કરી લેવાનો છે.
ફરસી પૂરી વણવા માટે મેં આ રીતે મોટી થાળી લઈ લીધી છે. એને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. વણી લઈશું. નીચે મેં નેપકિન પાથરી લીધો છે એટલે ડીશ ખસશે નહીં. આ રીતે આપણે મોટી રોટલી વણી લેવાની છે. મેં અહીંયા મોટી રોટલી વણી લીધી છે. આ રીતે પતલી વણવાની છે રોટલીને. મેં અહીંયા ઘીને ગરમ કરી લીધું છે. 2 ચમચી ઘી લીધું છે. 2 ચમચી ઘીમાં 1 ચમચી ચોખાનો લોટ એડ કરીશું. ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ પણ કરી શકાય છે, પણ જો ઘીનો ઉપયોગ કરવામાં આવે તો રિઝલ્ટ બહુ સારું મળે છે ફરસી પૂરીમાં. આ રીતે આપણે સ્લરી બનાવી લેવાની છે. આ રીતે પતલી જ રાખવાની છે, થીક નથી કરવાની. સ્લરીને રોટલી પર એડ કરીશું. હાથની મદદથી આ રીતે ફેલાવી લેવાનું છે. આખી રોટલી પર એકદમ સરસ રીતે સ્લરી ફેલાવી લેવાની છે. થોડો થોડો ચોખાનો લોટ આવી રીતે ભભરાવી દેવાનો છે. ચોખાના લોટની જગ્યાએ કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકાય છે. મેદો પણ ઉપયોગમાં લઈ શકાય છે. આ રીતે કિનારી પકડીને આપણે ટાઈટ રોલ બનાવવાનો છે. એકદમ સરસ ટાઈટ રોલ બનાવી લેવાનો છે. હવે આપણે રોલને કટ કરી લેવાનો છે. આગળના ભાગને કાઢી લઈશું. આ રીતે કટ લગાવી લેવાના છે. આખા રોલમાં કટ લગાવી લીધા છે. બધા જ લેયર જુદા જુદા દેખાય છે. હવે આપણે હથેળીની મદદથી આ રીતે દબાવવાનું છે લુવાને. હળવા હાથે વેલણ ફેરવી લેવાનું છે. આ રીતે આપણે બધી જ ફરસી પૂરી બનાવી લઈશું.
બધી જ ફરસી પૂરી આ રીતે બનાવી લઈશું. ફરસી પૂરી તળવા માટે તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થયું છે કે નહીં ચેક કરીશું. નાનો લોટનો ટુકડો એડ કર્યો છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. ફરસી પૂરી તેલમાં એડ કરીશું. એકદમ મીડિયમ ફ્લેમ પર આપણે પૂરીની તળવાની છે. મીડિયમ ફ્લેમ પર પૂરીને તળવાથી બધા જ લેયર છૂટા પડી જાય છે. બધા જ લેયર સરસ છૂટા પડી ગયા છે. પૂરીને આપણે એકદમ ધીમા તાપે તળવાની છે. ધીમા તાપે તળવાથી પૂરી એકદમ સરસ ક્રિસ્પી બનશે. ક્રિસ્પી બનવાની સાથે અંદરના બધા જ લેયર સારી રીતે છૂટા પડી જશે. પૂરી તળાઈ ગઈ છે. તેલ નિતારી લઈશું. પૂરીને પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે બીજી પૂરીને પણ તળી લઈશું. તેલમાં સમાય એટલી બધી પૂરી આપણે તેલમાં એડ કરી દેવાની છે. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. પૂરીને આપણે સ્લો ફ્લેમ પર જ તળીશું. બધી પૂરીને આ રીતે ટર્ન કરી લેવાની છે. પૂરીના બધા લેયર છૂટા પડવા લાગ્યા છે. ધીમા તાપે તળવાથી પૂરીના બધા જ લેયર છૂટા પડી જાય છે. પૂરી આપણી તળાઈ ગઈ છે. હવે એને પ્લેટમાં લઈ લઈશું.
બધી જ ફરસી પૂરીને મેં તળી લીધી છે. બે વાટકી લોટમાંથી થાળી ભરીને ફરસી પૂરી રેડી થઈ છે. બધી જ પૂરીના એકદમ સરસ લેયર છૂટા પડ્યા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ રીતે ફરસી પૂરી બનાવશો તો એકદમ સરસ ફરસી પૂરી બનશે. એક પૂરી તમને તોડીને હું બતાવું. એકદમ ખસ્તા બની છે ફરસી પૂરી. તમે પણ ફ્રેન્ડ્સ આ રીતે ફરસી પૂરી બનાવજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે ફરસી પૂરી કેવી બની છે. મારા વિડીયોને લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. Thank you friends.